નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 માર્ચ 2024, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ધીમે ધીમે ઉનાળો જામી રહ્યો છે. રાજ્યના અનેક શહેરોમાં મહત્તમ તાપમાન લગભગ 35 ડિગ્રી સુધી પહોંચી રહ્યું છે. એમાં પણ હોળી સુધીમાં તાપમાનનો પારો વધુ 4થી 5 ડિગ્રી ઉંચકાઈ શકે છે. અમદાવાદમાં હાલ 34 ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન રહેશે, ત્યારે આગામી 2થી 3 દિવસ સુધીમાં આ પારો 37 ડિગ્રી સુધી જઈ શકે છે. રાજ્યમાં હાલ મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સવારે ઠંડો પવન હોય છે અને બપોર સુધીમાં આકરી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં ગરમી વધુ દજાડે તેવી આશંકા છે. આજથી જ રાજ્યમાં ગરમીનો પ્રકોપ જોવા મળશે. આજથી તાપમાન 2થી 3 ડિગ્રી વધવાની આગાહી છે. અમદાવાદમાં તાપમાનનો પારો 38 ડિગ્રી સુધી પહોંચી શકે છે. મોટાભાગના શહેરોમાં તાપમાન 34 ડિગ્રી પાર નોંધાયું છે. રાજ્યના 5 શહેરોમાં તાપમાન 35 ડિગ્રીથી વધુ નોંધાયું છે. 13 શહેરોમાં તાપમાન 34 ડિગ્રીને પાર પહોંચ્યું છે, તો રાજકોટ અને સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 35.7 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગુજરાતના મંદ ભાગોમાં ગરમી પડવાની શક્યતા છે, જેમાં ખાસ કરીને કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ ગરમી પડશે. તો 18 માર્ચથી ગરમીમાં ક્રમશઃ વધારો થતો જશે. આગાહીકારે વધુમાં કહ્યું કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ 20 માર્ચ પછી ફરી એકવાર હવામાન પલટે છે. 20થી 22 માર્ચે કેટલાક વિસ્તારોમાં વાદળ ઘેરાશે. જોકે આ સમયે મહત્તમ તાપમાનમાં 40થી 41 ડિગ્રી રહેવાની શક્યતા છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવો વરસાદ પડી ભેજ આવવાની શક્યતા છે. એટલું જ નહીં, હોળીના દિવસે વાદળછાયું વાતાવરણ રહેશે. આ દિવસોમાં ઉત્તર ગુજરાત, મધ્ય અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વાદળછાયું અને પવન રહેવાની શક્યતા છે. આ સમયે બંગાળના ઉપસાગરમાં હલચલ રહેવાની શક્યતા છે. અરબી સમુદ્રના ભેજના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.